નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂત ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પાંત્રીસ થી અગિયારસો અઠ્ઠાણું, ગોંડલમાં નવસો છવ્વીસ થી બારસો એકવીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો, જામનગરમાં એક હજાર પચાસ થી અગિયારસો છ્યાસી, કાલાવડમાં એક હજાર પચાસ થી અગિયારસો સત્યાસી, સાવરકુંડલામાં અગિયારસો થી અગિયારસો નેવું, જામજોધપુરમાં અગિયારસો એકોતેર થી બારસો અગિયાર, જેતપુરમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો એકાણું, ઉપલેટામાં અગિયારસો થી બારસો ચાર, ધોરાજીમાં અગિયારસો એકતાલીસ થી અગિયારસો એસી, મહુવામાં અગિયારસો બોતેર થી અગિયારસો તોતેર, પોરબંદરમાં એક હજાર પંદર થી એક હજાર સોળ, કોડીનારમાં એક હજાર થી બારસો અગિયાર, તળાંજામાં એક હજાર સત્તર થી અગિયારસો બ્યાસી, હળવદમાં અગિયારસો પંચ્યાસી થી બારસો સત્યાવીસ, ભાવનગરમાં અગિયારસો ત્રેવીસ થી અગિયારસો પંચાણું, જસદણમાં નવસો થી અગિયારસો પચાસ, બોટાદમાં એક હજાર પચાસ થી અગિયારસો એક્યાસી, વાંકાનેરમાં એક હજાર ત્રીસ થી અગિયારસો ઓગણસાઠ, મોરબીમાં અગિયારસો અઠ્યોતેર થી બારસો ચાર, ભચાઉમાં બારસો આઠ થી બારસો ચોત્રીસ, રાજુલામાં આઠસો પચાસ થી આઠસો એકાવન, દશાડા પાટડીમાં બારસો પાંચ થી બારસો દસ, ધ્રોલમાં અગિયારસો થી અગિયારસો છેતાલીસ, માંડણમાં બારસો આઠ થી બારસો એકવીસ, ડીસામાં અગિયારસો એસી થી બારસો પાંત્રીસ, ભાંભરમાં બારસો પંદર થી બારસો આડત્રીસ, પાટણમાં બારસો થી બારસો એકતાલીસ, ધાનેરામાં બારસો થી બારસો આડત્રીસ, મહેસાણામાં અગિયારસો એસી થી બારસો સાડત્રીસ, વિજાપુરમાં બારસો દસ થી બારસો બેતાલીસ, હારીજમાં બારસો પંદર થી બારસો ચાલીસ, ગોજારિયામાં બારસો પાંચ થી બારસો પાંત્રીસ, વિસનગરમાં અગિયારસો નેવું થી બારસો એકતાલીસ, પાલનપુરમાં બારસો થી બારસો એકતાલીસ, તલોદમાં અગિયારસો નેવું થી બારસો વીસ, થરામાં બારસો તેર થી બારસો બેતાલીસ, દહેગામમાં અગિયારસો એકોતેર થી બારસો તેર, ભીલડીમાં બારસો અગિયાર થી બારસો ત્રીસ, દિયોદરમાં બારસો દસ થી બારસો પાંત્રીસ, સિદ્ધપુરમાં બારસો પચીસ થી બારસો બેતાલીસ, હિંમતનગરમાં બારસો ચોવીસ થી બારસો પાંત્રીસ, કુકરવાડામાં અગિયારસો અઢાર થી બારસો બેતાલીસ, ઘનસુરામાં અગિયારસો બ્યાસી થી અગિયારસો અઠ્ઠાણું, ઈડરમાં બારસો થી બારસો અઢાર, પાથાવાડામાં બારસો દસ થી બારસો તેત્રીસ, બેચરાજીમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો એક થી બારસો પંદર, કપડવંજમાં અગિયારસો પચાસ થી અગિયારસો સિત્તેર, વિરમગામમાં બારસો છ થી બારસો સત્યાવીસ, આંબલિયાસણમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, સતલાસણામાં બારસો દસ થી બારસો પંદર, શિહોરીમાં બારસો પંદર થી બારસો બેતાલીસ, સમીમાં બારસો વીસ થી બારસો ચાલીસ, ચાણસ્મા અગિયારસો પંચાણું થી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.